બાલદા રખુબા ફાર્મમાં દીપડો એક વાછરડાનું મારણ કરી નવજાત વાછરડાને ખેંચી ગયો. ફાર્મ સંચાલકે પારડી વન વિભાગને જાણ કરતા વન વિભાગે દીપડો પકડવા ગોઠવ્યું પાંજરું. પારડી તાલુકાના બાલદા ગામમાં આવેલા રખુબા ફાર્મમાં ફરી એકવાર દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. ગત જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં બનેલી બે અલગ અલગ ઘટનાઓને લઈ વિસ્તારમાં ભય સાથે ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. આ વર્ષની શરૂઆતમાં એક જાન્યુઆરીના રોજ બાલદા રખુબા ફાર્મમાં પાર નદી કિનારે બનાવવામાં આવેલ કોઢારમાં બાંધેલી એકસો પચાસ ગાયોમાંથી એક વાછરડાનું દીપડાએ મારણ કર્યું હતું અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાના લગભગ દોઢ મહિના બાદ ઓગણીસ ફેબ્રુઆરીની રાતે એ જ વિસ્તારમાં દીપડો ફરી આવ્યો હતો અને પાર નદી કિનારે આવેલા કોઢાર પાસે પહોંચી ફરી તેણે એક વાછરડાનું મારણ કર્યું હતું. અને વધુ ચિંતાજનક બાબત એ છે કે માત્ર બે દિવસ પહેલા જન્મેલા એક નવજાત વાછરડાને પણ ખેંચીને લઈ ગયો હતો. સવારે જ્યારે ફાર્મના કામદારોએ વાછરડાનું મારણ જોયું ત્યારે તેમનામાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. આ ઘટના લઈ ફાર્મના સંચાલકોએ પારડી વન વિભાગને આ ઘટનાની જાણ કરી હતી. જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને દીપડાને પકડવા માટે રખુબા ફાર્મમાં પાંજરું ગોઠવ્યું છે.
બાલદા ગામમાં રખુબા ફાર્મ આવેલું છે, એમાં હું નવીનભાઈ આહિર તરીકે નોકરી કરું છું ફાર્મમાં. ગઈ રાત્રે અમારે નદી કાંઠે તબેલો છે, એમાં ગાયો છે બસો. તો ગઈ રાત્રે એક દીપડો આવી ગયો હતો અને એક બચ્ચુને મારી નાખ્યું અને એક બચ્ચું ગાય નવું બચ્ચું આવ્યું હતું, બે દિવસનું જ હતું અને એને એ ખેંચી ગયો હતો. તો સવારે અમને ખબર પડી તો અમે જઈને ફોરેસ્ટર સાહેબને વાત કરી તો એ લોકો આવીને બધું તપાસ કરી છે અને એક પાંજરું અમે આગળ રાખ્યું હતું ત્યાં નથી, એટલે આજે પાંજરું બાજુમાં ખસેડવાની વાત કરી છે સાહેબે અને આવીને એ લોકો કરી જશે. હા સાહેબ, આગળ પર એકવાર પંદર પહેલાં એક બચ્ચું અમારું ત્યાં મારી નાખ્યું હતું અને સાહેબને વાત કરી હતી, પિંજરું પણ અમે મૂક્યું હતું, પણ એક પંદર વીસ દિવસથી આવ્યો જ નહીં. આજે ગઈ રાત્રે અચાનક આવી ગયો પાછો, કોઈ દિવસ દેખાયો જ નહીં અને આવીને આ ઘટના બની ગઈ રાત.